સ્વાગત છે ફરી આ નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે ગોલ પણ નક્કી કરી લઈએ છીએ, સપનાઓ પણ મોટા મોટા જોઈ લેતા હોઈએ છીએ અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે મંજિલના રસ્તામાં આપણે અટકી જતા હોઈએ છીએ કે આગળ જવા માટે કોઈ માર્ગ પણ નથી મળતા. તો દોસ્તો, એવા એક મહાન જ્ઞાની એટલે કે આચાર્ય ચાણક્યજીની નીતિઓમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. તો દોસ્તો, આજે હું આચાર્ય ચાણક્યજીની ચાર એવી નીતિઓ તમને બતાવીશ કે તમને બહુ કામ લાગશે અને મંજિલના રસ્તા પર ચાલવા માટે પણ મદદરૂપ બનશે. તો દોસ્તો, ચાણક્યજી એક મહાન જ્ઞાની હતા. ચંદ્રગુપ્ત મૌર્યનું માર્ગદર્શન કરી અને તેમને રાજાની ગાદી પર બેસાડ્યા હતા. પોતાનું સપનું અખંડ ભારતનું પૂરું કર્યું હતું. તો દોસ્તો, ચાલો ઘણો તમારો સમય ન લીધા વગર આપણે જઈએ નીતિઓ તરફ. અને મિત્રો, જો આપણે ચાણક્યજીની નીતિઓ જિંદગીમાં ઉતારી લઈશું તો 100% જિંદગીમાં કામ લાગશે. તો દોસ્તો, એમાંથી પહેલી નીતિ છે કે કોઈ કામ શરૂ કર્યા પહેલાં હંમેશા ખુદને આ ત્રણ પ્રશ્નો પૂછો કે હું આ કામ કેમ કરી રહ્યો છું, આનું પરિણામ શું આવશે અને શું આમાં સફળ થઈ શકીશ? આ પ્રશ્ન માટે ઊંડો વિચાર કર્યા પછી જો તમને સંતોષજનક જવાબ મળી જાય તો પછી આગળ વધો. તો મિત્રો, બીજી નીતિ છે કે મનમાં વિચારેલું કોઈ કામ જાહેર ન કરવું જોઈએ અને ગુપ્ત રાખીને એને પૂરું કરી નાખવું જોઈએ. કેમ કે આપણે ઘણી વખત એવું કરતા હોઈએ છીએ કે આપણે કોઈ કામ માટે પ્લાન બનાવતા હોય અને એવા વ્યક્તિ સાથે શેર કરી લેતા હોઈએ છીએ. અને દોસ્તો, એવું તો જરૂર નથી કે બધા આપણા માટે સારું વિચારતા હોય. તો દોસ્તો, સારું એ છે કે આપણે કોઈ પણ કામ ગુપ્ત રાખીને પૂરું કરી નાખવું જોઈએ અને પરિણામ પણ સારું મળશે. તો મિત્રો, ત્રીજી નીતિ છે, કોઈ કામ શરૂ કર્યા પછી હારવાનો ડર ન રાખવો અને એ કામ અધવચ્ચે છોડો પણ નહીં. અને જે વ્યક્તિ સાચા મનથી કામ કરે છે એ 100% સફળ થશે. તો મિત્રો, હું આ જે છેલ્લી નીતિ કહી રહ્યો છું એ દોસ્તો તમે જિંદગીમાં ઉતારી લેશો તો દોસ્તો 100% તમને જિંદગીમાં કામ લાગશે અને તમારી મંજિલના રસ્તા સુધી તમને બહુ ઉપયોગી બનશે. અને દોસ્તો, આ નીતિ મને પણ બહુ ઉપયોગી બની છે, બહુ બધું શીખવા પણ મળ્યું છે. તો દોસ્તો, એ નીતિ છે કે બીજા વ્યક્તિઓની ભૂલોમાંથી શીખવું જોઈએ. જો પોતાની ભૂલોમાંથી શીખવા જઈશું તો જિંદગી પૂરી થઈ જશે. દોસ્તો, હું પણ બીજા લોકોના પણ અનુભવ કરી અને ખુદના અનુભવ, લોકો શું કરે છે, લોકોને ક્યાં સફળ થાય છે, ક્યાં અસફળ થાય છે, તો દોસ્તો એમના અનુભવ કરીને હું તમારી સાથે હું અનુભવ મારા શેર કરતો હોઉં છું. અને દોસ્તો, જો પણ તમે પણ જિંદગીમાં કંઈક બનવા માગતા હોય તો દોસ્તો, આ અમારી વિચાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું અવારનવાર વિડીયા બનાવતો રહીશ અને દોસ્તો, તમને પણ કદાચ જિંદગીમાં કામ લાગશે. આચાર્યજી કે પોતાની ભૂલોમાંથી શીખવા જઈશું તો દોસ્તો જિંદગી પણ ઓછી પડી જતી હોય છે. અને મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રાધે રાધે, સપના પૂરા કરશું સાથે સાથે. જય માતાજી.